વાહ વાહ મેહુલ વાહ, વાહ વાહ મેહુલ વાહ.
ભાઈ ભાઈ
બાબો ભાઈ, Lebdavari jogni બાબો, જોગણી બાબો.
કાળા કાચ કાળી ગાડીઓ ભરીએ, મેલડી વાળા છીએ અમે રાજા થઈ ફરીએ. એ કાળા કાચ કાળી ગાડીઓ ભરીએ, જોગણી વાળા છીએ અમે રાજા થઈ ફરીએ.
રેજાનું સપનું તારું પૂરું કરશે, રેજાનું સપનું જીગર કરણ પૂરું કરશે. મુકેશ ભુવાની દેવી તને ગાડીઓમાં ફેરવશે, ફેરવશે.
બજાર કોઈના બાપનો નથી, જેટલા એ ફેંકાઈ ગયા, અમને હરાવા જેટલા વિઘારે વેચાઈ ગયા. બજાર કોઈના બાપનો નથી, જેટલા એ ફેંકાઈ ગયા, અમને હરાવા જેટલા વિઘારે વેચાઈ ગયા. અમે આવીએ ને સભા થઈ જાય સાયલેન્ટ, આવીએ ને સભા થઈ જાય સાયલેન્ટ, એવો છે અમારો ગ્રેટ ટેલેન્ટ.
એક જ એક જ.
એ ભાઈ, દાદા છે ભાઈ, એની મજા ભાઈ, મજા કીધે મજા બનતી નહીં ભાઈ.
નહીં.
પણ ટીના ભાઈ, મને બોલીને બીજું બોલતા આવડતું નહીં ભાઈ.
નહીં.
ટીના ભાઈ, તે સમય વેળા છે ભાઈ, અને પડ વગર મોતી પાક નહીં, આવું માતા કહું છું ભાઈ. અને મોતી જોવતું હોય દરિયા ભૂસકો મારવો પડે, તે મરવા ખાતે ભૂસકો મારવો તો મોતી.
કે જોગણીમાં ફૂલવાની મો ફૂલ વેણવા જો રે, જોગણીમાં ફૂલવાની મો ફૂલ વેણવા જો રે.
એ ચંપો વેણ્યો, મોગરો વેણ્યો, વેણ ગુલાબી ફૂલ. ચંપો વેણ્યો, મોગરો વેણ્યો, વેણ ગુલાબી ફૂલ. એ જોગણીમાં લેબડાએ નિશાન જોવા ગયો તો રે. જોગણીમાં લેબડાએ નિશાન જોવા ગયો તો રે. સુબહ મિલતે નહીં સોચીએ બાપા, સુબહ મિલતે નહીં સોચીએ બાપા.
એ ભાઈ, જે જીનો જેવો ભાવ હશે એવું આ મેળીના ભગવાન પૂરું કરશે ભાઈ. પછી ટીના ભાઈ, સમય પર વગર કોઈ ના બને ભાઈ.
સાચું મારી.
તો એક દાડો સમય તમારો જબરો હતો ભાઈ.
સાચું મારી.
અને જે દાડો કોઈ નતું, ઉપર આ બધું ને તો ધરતી હતી ભાઈ.
ખમા તને.
શું કહું છું ભાઈ?
સાચું મારી.
અમદાવાદની બજારમાં અત્યારે તમારું કોઈ નતું.
એટલે હાથ લોબો કરો થોડો.
એ દાડા દેવના ભગવાન હતા, મારા રાવણની જોગણીના રોમ હતા ભાઈ. એ દાડા દુબળી દશામાં તમારી નોકરી ઝાલી છે, પણ તમે મારું દેવનું રાખ્યું છે. અને તમારો દેહ હતો કરી હું જોગણી તમારું ના રાખું, મારું આ મારા આઈફત હું રાખું ભાઈ.
સુખ હોય તો મારે તને પૂજવાની, હોય તો મારે તને પૂજવાની. લોકો મારે તને મેળોનો મનમાં, લોકો મારે તને મેળોનો મનમાં. એ મારા ઓખના ઓહુલમાં જોગણી આઈ.
તમે મારા દેવના થઈ ગયા છો.
સાચું મારી.
તો કોઈ દાડો તમારી દુબળી દશા નહીં આવે, હું માતા કહું છું.
ખમા તને મારી.
આવા મારા દેવના આશીર્વાદ છે ટીના ભાઈ.
સાચું સાચું મારી.
ભાઈ, ચિયા ટાઈમે ચોથી લાઈન ચો હાલવું છે એ મને દેવને ખબર છે.
સાચું મારી.
ભાઈ, તમારે ખાલી કર્મ કરવાનું છે, ફળ તો મારા હાલવાનું છે.
સાચું મારી.
ચો બોલું છું ભાઈ, પણ તાણે હાલવું છે, જે રીતના હાલવું છે એની તમે આશા રાખશો ને હું દેવ
સાચું મારી.
આ મેળીના ભગવાન હાલશી, તમારી સદીના રોમ હાલશી ભાઈ.
સાચું મારી.
એટલે ભાઈ, આ દેવનો જગન છે.
સાચું મારી.
અને આ દેવના જગનમાં કોઈને પાલું ભરીને પોણીએ પાયું છે તેનું ધર્મના દેવના ભગવાન નહીં જવા દેવું માતા કહું છું ભાઈ. તો રાજા કરણની વેળા બની છે.
સાચું મારી.
અને આ વેળા એમનો કોદારો બોલી બીજું બોલું પારો રોમ કોદારો પવિત્ર રહી ગયો હોય ભાઈ, આવું માતા કહું છું ભાઈ. અને આ વેળા જો બોલીને બીજું બોલું તો કરજે હું મારું નામ.
એ મારા તેડાની કરું તને વાત.
મારા વતેડાની કરું તનવા, એ મારા વતેડાની કરું મને રો તો વાળી ને મારી લેબડા વાળી આઈ આઈ. એ મારો શંકર દાદાનો રો, મારો હાટો શેરો, મારો ભોળોનો ભગવાન, મારો હાટો શેરો. દિલના રે નગરની કરું, એ મારા વતેડાની કરું હું.
અને ભાઈ, તડકા પછી સોયો, સોયા પછી તડકો ભૂપતભાઈ આવે આવે ને આવે, હું માતા કહું છું ભાઈ. પણ કોઈ દાડો ભૂઈના પડેલા ભૂઈ નહીં રહેવા દેવું. આ મારા મેળીના ભગવાન બોલ્યા છે ભાઈ. આ દીવાના ભગવાન એવું બોલાવી રહે છે ભાઈ. પીનાભાઈ, એટલે ભાઈ
સાચું માડી.
ભૂપતભાઈ, તે તમે મને ભરાવટ ટોપું કરું એવું તો મારા બોર્ડ છે ને ભાઈ.
સાચું માડી.
શું કહું છું, તમારે મને કેવું જ પડે ને હું ટોપું કરું?
સાચું.
ના ભાઈ, મારે બધાનો કોલર ઝાલાનથી ના ભાઈ, અત્યારે હું જોરા પહેરવા નહીં ઊભી રહેતી, હું માતા કહું છું ભાઈ.
કચકડાની દુનિયા ને તકલા લોકો, એ કચકડાની દુનિયામાં તકલા લોકો, આબરૂ લેશે તું આલતી ન મોકો.
એટલે ભાઈ, પીના ભાઈ, ટકુ ભાઈ, મહેનત તમારે કરવાની છે અને તમારા માટે મારે તેલ બોધીને રેલવા ઉતરવાનું છે.
પેલું ઓમ તો અવાજ વપરાય.
એટલે કદાચ તમારું કોઈ સપનું છે તો દીવાના ભગવાન પૂરું કરશે ભાઈ.
બસ બસ.
અરે અને હું માતા ખરા પાઘડી કરે ભાઈ, મારા ભગવાનને ખરા પાઘડી કરે, પણ કોઈ મારું પૂરું કરાય કરાય ના કરાય કા ભાઈ આવું?
કરાય. હાચું હાચું મારી.
અને મને બોલીને તો બીજું બોલતા આવડતું ભાઈ.
નહીં.
તો ભૂપતભાઈ, શું કહેવું ભાઈ? પેલા વેરાય મજા કહું છું ભાઈ.
બાપુ.
ભૂપતભાઈ, મારો ભગવાન તમને ખમા કહેશે ભાઈ. આ ધારે આલમને ખમા કહેશે ભાઈ. આ બૂન દીકરીએ ખમા કરી છે ભાઈ. હીરા ભાઈ, તમારું નવર ઉજી ગયું ભાઈ. આ અવસર ઉજી ગયો ભાઈ. આ ફૂલ ઉજી ગયો, માતા કહું છું ભાઈ. કાશી જે થઈ ગઈ ભાઈ. ટીના ભાઈ, હું માતા એમ બોલું છું ભાઈ, તમારાથી થાય તો કરો, ના થાય તો કોઈ નહીં, એવું માતા કહું છું ભાઈ. એ માતા તમારા માટે કર ઘાલ્યું નહીં, તમે દર વર્ષે કરો એવું કર ઘાલ્યું નહીં. અપુ રાજા, હું માતા કહું છું ભાઈ, કેવું કહું છું, કરવું હોય તો જ કરવું, ના કરવું હોય તો કોઈ નહીં. કેવું કહું છું ભાઈ. હા રોહિતભાઈ, પણ કોઈ દાડો તારીખ લઈને ફરશો નહીં, હું માતા કહું છું ભાઈ. તમે તારીખ લઈને ફરો સભાવેલા મન માતાને ઝેર ચડે.
હા.
હા, મારા ડોનનું શું થાય ભાઈ?
તમારે તો કોકને ટોપી આલવી પડે બાપુ.
હા? મારા ડોનનું શું થાય ધાર્મિક ભાઈ? એટલે જાજુ નહીં કહેતી અને આટલું ભૂલી જાઓ ને, અને કોઈ દાડો તો પાછી પડું જ કરજે, પણ મને મેર કૂતરી કહેજો, હું માતા કહું છું ભાઈ.
તું હી માતા, તું હી પિતા હૈ, તું હી માતા, તું હી પિતા હૈ, તું હી તો હે રાધા.
હે રામ, હે રામ,
તું હી માતા, તું હી પિતા હૈ, તું હી માતા, તું હી પિતા હૈ, તું હી તો હે રાધા.
તું હી બિગાડે, તું હી સવારે, તું હી બિગાડે, તું હી સવારે, તું જગ કા હે તારણહાર. હે રામ.
લે ભાઈ કરણ, આ મારો ભગવાન વધાવો લખ. તમે પૂછ્યું નહીં, સાચું ખોટું ભાઈ? હું તમે પૂછ્યું નહીં, પણ વેરાય હું માતા ધોવા આવીશું ભાઈ. પણ આમાં ફૂલો મારો ભગવાન વધાવો લખ ભાઈ.
ના એ ગઈ.
કોઈ દારો ફૂલમાં ગોળ બનવા ના દેતો હોય ભાઈ, સૌ લખ નહીં
વાંધો નહીં, નાખો છો.
વધાવો થાય ભાઈ. તો કોક બે શબ્દો કહેવાય છે ભાઈ, જાજુ બોલવું નહીં ભૂપતભાઈ. છોકરા હમી વચમાં બેસી રહ્યા છે, ટગર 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 જોઈ રહ્યા છે ભાઈ. હા ભાઈ, પણ એમને હું પૂછવું છે, આપી હું કર્યું છે વાત ના લખું તો મારું ઘેરાનું લખું માતા કશું ભાઈ. શું થયું ભાઈ? મારે તો વધાવો આલવો છે કે હજી મારો ભગવાન વધાવા ફૂલો હજુ હાલવા દે તો કઈ ભાઈ ને જબરું બોલાય નહીં. સાચું ખોટું ભાઈ?
સાચું મારી.
સમય લેજો ને સમય કરજો. સાચું ખોટું ભાઈ?
નવ નો વધાવો છે.
ભૂપતભાઈ, ભગવાન શંકરે જોડ્યા હશે ભાઈ, આ મેળીનો મોઢવો છે અને આ મોઢો આમ જોઈને છોકરાએ મને પૂછ્યું તો નહીં જ ભાઈ, સાચું ખોટું? પણ ટગર ટગર હમી વાતનો જોઈ રહ્યો છે ભાઈ, એક ધારે ઉજાગરો કર્યો છે અને ભાઈ અન પૂછન કહું એવી હું માતા નહીં.
બાપુ
આ પૂછન અને ભીમ જોડીને તો ડોટું ના મારું મારું.
બાપુ બાપુ
ગોમની પાદર મોય મરવાની હો, ગોમની પાદર મોય.
પેલો બાઈક ઓન કરો.
આજ હાથમાં નોરતું થઈ ગયું
એ દિનુભા,
સાચું મારી.
રોહિતભાઈ.
સાચું.
હું રાવણની માતા ધોડતી છું ભાઈ.
એટલે હું ફેવરો
વેળાએ હું ડાચાણા છું,
સાચું.
બાપુ
ફિલ્મ બુક કરો.
વેળાએ હું અડકાઈ છું ભાઈ.
સાચું મારી.
મારો ઋતો ભરેલો ધ્યાન લઈ જતો હોય કરણ, એવું વેળાએ બોલી છું ભાઈ. તમે મને પૂછ્યું નહીં, પણ હું તો વાડમાંથી લઈને હોરમાં ગાલ્યું છે ભૂપતભાઈ.
સાચું.
હા, તમે રોઈ રહ્યા છો ભાઈ.
સાચું. સાચું મારી.
હા, હું તમે રોઈ રહ્યા છો, પણ હું માતા એવું બોલું છું, આ વેરાય આ હાથમાં નોરતું છે અને આવતા ચૈતરનું હાથમાં નોરતું આવે એટલે જો બાવન દાખલા ના વગર આવું તો મારું
સાચું મારી. સાચું મારી. સાચું મારી.
એ બાપુ
અડફાઈનું વેણ થાય. આવું માતા કહું છું ભાઈ. એ ભાઈ
વાલેથી વાત કો.
ભાઈ, 52 દાખલા કા ભાઈ બોલીશું અને કુંભારનું ઘર ઝાલીન તો બે હાથ ના કપાવું તો મારું
હા હા મારી.
બાપુ બાપુ
આવું મારા અડફાઈના ભગવાન કહી રહ્યા છે ભાઈ. જો કોઈ કુંભારના બે હાથ ના કાપી નાખું તો મારું અડફાઈનું વેણ થાય.
જે તારી
આવું માતા કહું છું ભાઈ. એટલે તારો 52 દાખલા બગાડીને તો બે ધોકા હોનારા ના બનાવું તો મારું અડફાઈનું વેણ માતા કહું તે આવું પૂછવું છે ને ભાઈ તારે?
બાપુ
હા, તારે આવું કે આવું તો ને તે સભામાં કે છે, હું સાચું કહું છું, ખોટું કહું છું?
હા, મારી એ જ કેવું તું.
એટલે 52 દાખલો વગર ના વરું તો મારું હરખભાઈનું વેણ થાય. હા, એ તારું માતા કહું એટલું જ કરજો લ્યા.
સાચું મારી.
હા? મારા ઉપર વટ થઈને હેડશો, તમારે મારા હરખાઈ નહીં આવે પાછી ભાઈ.
પાણી પી લે.
શું કહું છું? એટલે તો ટસકા મેલવા છે ને કુના કાપી નાખવા છે, મારા દેવનો જોવાનું.
દેવનો જોવાનું.
તમે હુઈ જાઓ.
હુઈ જાઓ, વાત સાચી.
તમારે હુઈ જવાનું ભાઈ. અને હું વચિંતોની વરજી છું. હા? તમે મને પૂછ્યું હોય ને હું કીધું હોત, મેં મફત દાડા ના વર.
સાચું માડી.
પણ તમે મને પૂછ્યું નહીં અને હું કીધું છે.
સાચું, સાચું મારી.
હા? તેની 52 ઝોપડીઓ હોય પણ કૂદીને જો ઘરમાં ભૂસકો ના મારું તો મારું નામ.
બાપુ.
તે ભાઈ, એકને તો આજે હેડવા દેતી નહીં.
હાચું.
100 100 થઈ ગયો તો હેડવા દીધો એવું માતા કહું છું ભાઈ.
નહીં. હાચું. હાચું.
અને બીજાના બે હાથ ના લઈ દો તો મારું હરખબેનું વેણ.
બાપો.
એવું માતા કહું છું ભાઈ.
બાપુ.
મારી તું ગધે ભાલા.
તે ભાઈ, હું રવિવાર મંગળવાર કોઈનું ખાઈને બેહી નથી નહીં. તમે હાર મન દેવને આલ્યો છે, હા? અને એક એક ગુલાબની પત્તીનો હિસાબ ના લખું તો મારું નામ જોગણી નહીં ભાઈ.
સાચું માડી.
રોહિતભાઈ, આ વેળાએ હું દેરું આવું બોલું છું ભાઈ.
સાચું. ખમા તને.
આ ઉગતા દાડા, આ સૂર્યની સાક્ષી છે ભાઈ. ચકલો જાગી ગયો.
સાચું માડી.
દીવડું જાગી ગયું ભાઈ. હવાનો મારો મેલીને તણ તરવાને હેરી ગયું છે.
સાચું.
અને હું દેરું બોલું છું ભાઈ.
ખમા તને.
આ હાથમાં નોરતો હોય ધૂણું છું અને કોણ હાથમાં નોરતો હોય, તમારા ગામમાં ઢોલ ના વગાડાવું તો
બાપુ, બાપુ.
ખરો, ખરો.
તારી માડી.
જો હુઈ દો ભાઈ. હા, મારે તમારું કોઈ લેવું નહીં, સાચું ખોટું પણ મને પજે લાગજો. એટલે હું માતા ખાવા કહેવા આવે ભાઈ. આવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે.
ના ભૂલું માડી તારા.
જો રૂપિયા લીધા હોત ભાઈ, તો તો મારો ભુવા ગાદી ના બેઠો હોય.
હાચું, હાચું.
આવું માતા કહું છું ભાઈ.
સાચું માડી.
ચોક્કસ છું. પણ મને એવા રૂપિયા ગોડા લેતા આવડતું નહીં.
નહીં.
ચોક્કસ. મને બે હાથે હાલતા આવડત ભાઈ.
હાચું.
તે ભાઈ, હું એ ગરીબ જ છું, હું માતા ગરીબ છું ભાઈ.
હાચું.
તે મારાથી જેટલું હલાય એટલું જ આલું છું ભાઈ.
સાચું માડી.
વધુ આલી શકતી નહીં ભાઈ.
સાચું.
ચોક્કસ છું.
સાચું.
પણ હું માતા ગરીબ નહીં. હું માતા એક છે ભૂસી ના, પણ તમને ખવડાવ્યા વગર કોઈ દાડો ભૂસા ઊંઘાડે હું માતા કહું છું.
નહીં.
બરોબર, તારો માડી.
હાચું. તારી જય મારી.
એવું માતા કહું છું ભાઈ. હા, એકલા છો વોટ તો ના લાવશે. હું માતા તમને તારું વચન આલ્યું છે કે એક છો, પણ જો કોઈ દાડો બાપના બચારા થવા દો તો કરજે, પણ મારું નામ લેવું નહીં ભાઈ.
ના માડી. આ તો હરખ છે માડી.
કોઈ નતું વિધિ. આજ તો ઘણું છે ભાઈ. શું કહું છું ભાઈ?
સાચું માડી.
હા.
હાચું.
એટલે જે હાથ ઘાલું છું ભાઈનો કોઈ દાડો જીવનમાં મેલતી નહીં, પણ મારો થઈ જાય એનો.
હાચું.
સાચું માડી.
હાચું મારી, હાચું.
ને છોડી દીધા પછી ઝાલતા આવડતું એ નહીં ભાઈ હો.
નહીં.
સાચું.
નટુભાઈ, મજા થશે ભાઈ આવું.
ખમા માડી, આ તો હરખ છે.
ભાઈ.
તારી જય મારી.
ભગવાન.